કેમ છો વિદ્યાર્થી મિત્રો? વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટર બાદ ગણિતના આ પ્રથમ ચેપ્ટરમાં આપનું સ્વાગત છે. વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટરની અંદર આપણને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને આપણા કામને એક અલગ જ વેગ મળ્યો છે. આજે આપણે ગણિત ધોરણ દસ પ્રકરણ નંબર તેર અને aankada Shastra નો અભ્યાસ કરીશું, જેની અંદર આંકડાશાસ્ત્રના પ્રકરણમાં આવતા તમામ પ્રકારની જે રીતો છે એ રીતોનો માત્ર એક એક જ દાખલાનું ઉદાહરણ આપણે લઈશું. અને હું તમને એટલું કહીશ કે આ ઉદાહરણ પ્રમાણે જે રીતો આપણે ભણીશું માત્ર એટલી જ રીતો વ્યવસ્થિત તમે જો ધ્યાન પર લઈ અને ગણો છો તો વધારે તમારે પુનરાવર્તનની જરૂરિયાત રહેશે નહીં. જેમ કે મધ્યકની અંદર સીધી રીત, ધારેલા મધ્યકની રીત, વિચલનની રીત અને એમાં આવતા એમ કે ખૂટતી આવૃત્તિ, મધ્યકની અંદર ખૂટતી આવૃત્તિ શોધવાની રીત. ત્યારબાદ બહુલક, બહુલક બાદ આપણે જઈશું મધ્યસ્થ તરફ, એમાં મધ્યસ્થની રીત અને મધ્યસ્થની અંદર પણ ખૂટતી આવૃત્તિની રીત. તો વધારે સમય ન લેતો આપણે આપણી શરૂઆત કરીએ. અને મિત્રો એટલું પણ યાદ રાખશો કે આપણી આ ચેનલ પર જેટલો સમય તમે આપો છો એટલા સમયનું પૂરતું વળતર અભ્યાસ રૂપે તમને આપવામાં આવશે. તમારી એક પણ ક્ષણ નહીં બગડે, તમારી એક એક સેકન્ડ અમારા માટે મૂલ્યવાન છે, એનો અમે ખાસ ખ્યાલ રાખીશું અને વધુમાં વધુ અભ્યાસ ઓછામાં ઓછા સમય સુધી તમે કરી શકો એવો પ્રયત્ન કરીશું. જોઈએ સીધી કે પ્રત્યક્ષ રીત. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણને રકમ આપેલી હોય છે કે જેની અંદર સૌપ્રથમ વર્ગ અને આવૃત્તિ આપેલી છે. જે આડા કોઠાની અંદર આપણને રકમ આપેલી છે એને આ પ્રમાણે આપણે દર્શાવીએ છીએ. જેમાં પ્રથમ જે લખ્યું છે એને આપણે વર્ગ કહીશું અને આવૃત્તિને આપણે એફઆઈ વડે દર્શાવીશું. ત્યારબાદ સીધી રીતની અંદર સૌપ્રથમ આપણે મેળવીશું મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે કે આપેલો જે વર્ગ છે એ વર્ગના મધ્યમાં આવતું મૂલ્ય. જો કદાચ સરળ અંક હોય તો આપણે સીધે સીધી મધ્ય કિંમત પણ લખી શકીએ છીએ, અને કદાચ અંકોમાં આપણને થોડુંક એમ કહેવાય કે અટપટું લાગે છે તો આપેલ મૂલ્ય, જેમ કે આ અધસીમા અને ઉર્ધ્વસીમા બંનેનો સરવાળો ભાગ્યા બે લખતા આપણને એ વર્ગની મધ્ય કિંમત પ્રાપ્ત થાય છે. મેં કહ્યું એ પ્રમાણે ફરીથી સમજો, એક જ ઉદાહરણની અંદર આ સીધી રીત તમને ખ્યાલ આવી જ જશે કે મધ્ય કિંમત શોધતી વખતે આપેલા અધસીમા અને ઉર્ધ્વસીમાના મધ્યમાં આવતું મૂલ્ય, એટલે કહી શકાય કે દસ અને પચીસ વચ્ચે કઈ સંખ્યા હોઈ શકે? તો સીધે સીધું આપણે કદાચ કહી શકીએ કે સત્તર પોઈન્ટ પાંચ. નથી ફાવતું આપણને તો આપણે એનો સરવાળો કરીશું, જેમ કે દસ વત્તા પચીસ બરાબર થશે પોત્રીસ અને પોત્રીસ ભાગ્યા બે એટલે આપણે લખી શકીએ સત્તર પોઈન્ટ પાંચ. ઓકે, એ જ પ્રમાણે સૌપ્રથમ મધ્ય કિંમત આપણને મળે છે સત્તર પોઈન્ટ પાંચ. અહીંયા ચાલીસ પ્લસ પચીસ મૂલ્ય થાય છે પોસઠ અને પોસઠ ના મધ્યમાં આવતી કિંમત એટલે કે બત્રીસ પોઈન્ટ પાંચ આપણને મૂલ્ય મળે છે. હવે વારંવાર જો કદાચ આપણે આ રકમને જોઈએ તો વર્ગ લંબાઈ સમાન છે. સમાન વર્ગ લંબાઈનો મતલબ એવો છે કે આપણે વારંવાર આ પ્રમાણેના મૂલ્યો ગણવા માટે ગાણિતિક પ્રક્રિયા કરવાની જરૂરિયાત ન પડવી જોઈએ. કેમ કે સત્તર પોઈન્ટ પાંચ અને બત્રીસ પોઈન્ટ પાંચ વચ્ચે તફાવત છે માત્ર પંદર નો. એટલે કે બત્રીસ પોઈન્ટ પાંચ ની અંદર જો પંદર ઉમેરવામાં આવે તો આપણને મૂલ્ય મળે છે સુડતાલીસ પોઈન્ટ પાંચ. એ જ પ્રમાણે બાસઠ પોઈન્ટ પાંચ અને એ જ પ્રમાણે આપણે આગળ જઈએ તો અહીંયા આપણને મૂલ્ય મળશે સિત્તોતેર પોઈન્ટ પાંચ. એ મૂલ્યની અંદર આપણે પંદર નો વધારો કરીએ છીએ તો આપણને મળે છે બોણું પોઈન્ટ પાંચ. છેલ્લું મૂલ્ય એટલે કે પંચ્યાસી વત્તા સો આપણું મૂલ્ય થશે એકસો ને પંચ્યાસી. મૂલ્ય આપણને મળે છે બોણું પોઈન્ટ પાંચ. ફરીથી એકવાર સમજી લો, આપણને વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે અને અહીં આપણે મધ્ય કિંમતના મૂલ્ય મેળવ્યા. મધ્ય કિંમત જેને આપણે કહીશું એક્સઆઈ. એક વાત ફરીથી સમજી લઈએ કે સીધી કે પ્રત્યક્ષ રીત એક એવી રીત છે કે આંકડાશાસ્ત્રના જે મૂલ્યો આપણને મધ્યકના જે મૂલ્યો આપેલા છે એના કોઈ પણ રકમને આપણે સીધી રીત વડે ગણતરી કરી શકીએ છીએ. અને સીધી રીત એને એટલા માટે શબ્દ વાપર્યો છે કે સરળ રીત છે એવું કહી શકાય. આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. વર્ગ આવૃત્તિ આપણને આપેલી છે અને આપણે મધ્ય કિંમત મેળવી. આપણું જે છેલ્લું કોલમ છે ત્યાં આપણે આવૃત્તિ અને મધ્ય કિંમત નો ગુણાકાર મેળવવાનો છે. એટલે આપણે અહીંયા એવું કહી શકાય કે એફઆઈ એક્સઆઈ મૂલ્યનો ગુણાકાર means F I X I, yes, F I into X I means સત્તર પોઈન્ટ પાંચ ગુણ્યા બે આપણને મૂલ્ય મળે છે પોત્રીસ. આપણી આવૃત્તિ છે ત્રણ અને મધ્ય કિંમતનું મૂલ્ય છે બત્રીસ પોઈન્ટ પાંચ. બત્રીસ પોઈન્ટ પાંચ ને ત્રણ વડે ગુણતા આપણને મૂલ્ય મળે છે સત્તાણું પોઈન્ટ પાંચ. એ જ પ્રમાણે સુડતાલીસ પોઈન્ટ પાંચ ને સાત વડે ગુણવાથી મૂલ્ય મળે છે ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ. બાસઠ પોઈન્ટ પાંચ ને છ વડે ગુણવાથી મૂલ્ય મળે છે ત્રણસો પંચોતેર પોઈન્ટ ઝીરો. સિત્તોતેર પોઈન્ટ પાંચ ને છ વડે ગુણતા મૂલ્ય મળે છે ચારસો ને પોસઠ અને લાસ્ટ બોણું પોઈન્ટ પાંચ ને છ વડે ગુણીએ તો મૂલ્ય મળે છે પાંચસો ને પંચાવન.
ફરીથી થોડું પુનરાવર્તન કરી લઈએ. આપણને વર્ગ આવૃત્તિ આપેલી છે. અહીંયા આપણે મધ્ય કિંમત મેળવી છે. મધ્ય કિંમત કોની? તો આપેલ વર્ગના મધ્યમાં રહેલું મૂલ્ય, જેને આપણે મધ્ય કિંમત કહીશું. મેં તમને બે વસ્તુ કહી છે, કાં તો તમે એનું મધ્યનું મૂલ્ય ધારી શકો તો લખી શકો, અને કદાચ આપણને ગાણિતિક ક્રિયા કરવાની જરૂરિયાત પડે છે તો અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરીએ, એને બે વડે ભાગતા આપણને એનું મૂલ્ય મળે. જે પણ મધ્ય કિંમતો આપણને મળી છે, છેલ્લી કોલમની અંદર આપેલ આવૃત્તિ સાથે આપણે એનો ગુણાકાર લીધેલો છે. અહીં સુધીની આપણી પ્રાથમિક કામગીરી પૂર્ણ થાય છે. અહીં આપણે મૂલ્ય મેળવીશું. જેમ કે આવૃત્તિ એફઆઈ છે, અહીંયા છેલ્લે મેળવવામાં આવે છે સિગ્મા એફઆઈ. મિત્રો, ગણિતની અંદર સિગ્માનો જે સંકેત છે એ મૂલ્ય દર્શાવે છે કે સરવાળો કરવો. એ પણ યાદ રાખશું કે સિગ્મા સંકેત આપણે જ્યારે પણ જોઈશું તો આપણા આપણને એ વસ્તુ યાદ રહેવી જોઈએ કે આ કોઈક સરવાળાનું મૂલ્ય દર્શાવતું છે. અહીંયા મેં લખ્યું છે કે સિગ્મા એફઆઈ એટલે કે આપેલી જે આવૃત્તિ છે એનો સરવાળો, એટલે કે છ વત્તા છ બાર વત્તા છ અઢાર, અઢાર વત્તા સાત પચીસ થશે, પચીસમાં ત્રણ ઉમેરીએ તો અઠ્યાવીસ થશે અને અઠ્યાવીસમાં બે ઉમેરીશું તો ત્રીસ થશે. મીન્સ કે કુલ આવૃત્તિ આપણને ત્રીસ આપેલી છે. આપણી કુલ આવૃત્તિ ત્રીસ છે અને છેલ્લી કોલમ કે જેની અંદર આપણે મૂલ્ય મેળવ્યું છે સિગ્મા એફઆઈ એક્સઆઈ લઈશું, એટલે કે એફઆઈ એક્સઆઈ નો સરવાળો. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખશો કે અહીંયા લખતી વખતે એકમ દશકના જે મૂલ્ય છે એ ક્રમમાં આવે, દશાંશ પછીની જે કિંમત છે એ પણ ક્રમમાં. આ વાત બહુ જ અગત્યની છે અને બરાબર તમે સમજી લેજો કે જો કદાચ મૂલ્ય આગુ પાછું લખાય છે તો છેલ્લે સરવાળો કરતી વખતે એ આપણને કદાચ આપણી ગાણિતિક ક્રિયા ખોટી પાડી શકે. આ વસ્તુ ખાસ ખાસ ધ્યાનમાં લઈ અને આપણે આગળ વધીએ. જોઈએ તો અહીંયા આપણને મૂલ્ય પાંચ પ્લસ પાંચ એટલે મળે છે દસ, એના આગળ એક દશાંશ એટલે કે પોઈન્ટ છે જીરો, બરાબર છે. દસ થાય છે તો સરવાળો અહીંયા ઉપર આપણને બધી મળશે એક, એટલે કે પાંચ અને એક છ થશે, છ સાત તેર, તેર ની અંદર બે ઉમેરીએ તો પંદર થાય છે, પંદર ની અંદર પાંચ ઉમેરીએ વીસ, પચીસ અને અહીંયા મળે છે ત્રીસ. ઉપર લઈએ ત્રણ, ત્રણ વત્તા ત્રણ છ થશે, પંદર, અઢાર, પચીસ, એકત્રીસ અને અહીંયા આપણને મળે છે છત્રીસ, મીન્સ કે છ. આગળ જઈએ, અહીંયા પણ આપણને મૂલ્ય ત્રણ, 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 છ, ત્રણ, નવ, તેર અને અહીંયા મળે છે અઢાર, એટલે કે આપણું sigma F I X I, sigma F I X I નો કુલ સરવાળો જે આપણને પ્રાપ્ત થયો એ એક હજાર આઠસો ને સાઠ છે.
આપણને સીધી રીતની અંદર આ બે મૂલ્યોની જરૂરિયાત છે, સિગ્મા એફઆઈ અને સિગ્મા એફઆઈ એક્સઆઈ. હવે આપણે મધ્યકનું સૂત્ર મૂકીએ તો મધ્યક એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I. Sigma F I X I upon sigma F I મતલબ કે એફઆઈ એક્સઆઈ નો જે સરવાળો છે એ એફઆઈ એક્સઆઈ ના સરવાળાને સિગ્મા એફઆઈ જે સરવાળો છે એના વડે ભાગતા આપણને જે મૂલ્ય મળે છે એ આપણો મધ્યક છે. જોઈએ તો સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા મળે છે? એક હજાર આઠસો ને સાહીઠ અને ભાગ્યાની અંદર સિગ્મા એફઆઈ જેનું મૂલ્ય છે ત્રીસ. અહીંયા આપણા બંને મૂલ્ય કે જેના એકમના આંક શૂન્ય છે એક બીજાને આપણે દૂર કરી દઈએ તો આપણી પાસે મૂલ્ય છે એકસો ને છ્યાસી અને એકસો ને છ્યાસી ને જો ત્રણ વડે ભાગવામાં આવે તો આપણને મૂલ્ય મળે છે બાસઠ. એટલે કે આપણને જે માહિતી આપેલી છે એ માહિતીનો મધ્યક છે બાસઠ. તો મિત્રો, આપણે આ સીધી રીત જોઈ. ટૂંકમાં ફરીથી પુનરાવર્તિત કરી દઉં. પ્રથમ છે એ વર્ગ આપેલો છે, ત્યાર પછી આવૃત્તિ આપેલી છે, ત્રીજી કોલમની અંદર આપણે મધ્ય કિંમત લીધી છે અને છેલ્લી જે કોલમ છે એ કોલમની અંદર આવૃત્તિ અને એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત અને આવૃત્તિ બેનો ગુણાકાર લીધેલો છે. મૂલ્ય મેળવવાની અંદર છેલ્લે આપણે સિગ્મા એફઆઈ એટલે કે આપેલ આવૃત્તિનો સરવાળો, સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે કે એફઆઈ એક્સઆઈ ના જે મૂલ્ય મળ્યા છે એનો સરવાળો અને એને આપણે સૂત્રની અંદર મૂકીએ એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, જે મૂલ્ય છે એક હજાર આઠસો ને સાહીઠ અને ત્રીસ વડે ભાગતો આપણને જવાબ મળે છે બાસઠ. આજે જ અમારી યુટ્યુબ પર એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા મિત્રો, શેર કરવાનું ચોક્કસ રાખજો.